સેવા પ્રયાસ ફાઉન્ડેશન દ્વારા જીડી ગોયંકા ઇન્ટરનેશનલ સ્કૂલ અને જીડી ગોયંકા ટોડલર હાઉસના સહયોગથી મિની મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું. આજના સમયમાં લોકોને મોબાઈલના વળગણથી દૂર રાખવા અને શરીરની ચુસ્તી, સ્ફૂર્તિ અને તંદુરસ્તી માટે જાગૃત કરવાના શુભ આશય તથા ક્લીન સિટી, ગ્રીન સિટી ગાંધીધામના નારા સાથે સેવા પ્રયાસ ફાઉન્ડેશન દ્વારા જીડી ગોયંકા ઇન્ટરનેશનલ સ્કૂલ અને જીડી ગોયંકા ટોડલર હાઉસના સહયોગથી ચાર કિલોમીટર મિની મેરેથોનનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું. આ મિની મેરેથોનનું રૂટ ટાગોર રોડ પર આવેલ ડીપીટી ગ્રાઉન્ડથી મુન્દ્રા સર્કલ થઈને અંતરજાળ ખાતે આવેલી જીડી ગોયંકા ઇન્ટરનેશનલ સ્કૂલ સુધી આશરે ચાર કિલોમીટરનું રનઅપ રાખવામાં આવ્યું હતું. આ મેરેથોનમાં વર્ષ દસથી વીસ, એકવીસથી ત્રીસ, એકત્રીસથી ચાલીસ, એકતાલીસથી પચાસ, એકાવનથી સાઠ, એકસઠથી સિત્તેર અને એકોતેરથી એંસી સુધી દોડવીરોની કેટેગરી રાખવામાં આવી હતી. આ મેરેથોનમાં સાતસોથી વધારે સ્પર્ધકોએ ભાગ લીધો. આ મિની મેરેથોનમાં આમંત્રણને માન આપીને પધારેલ મહેમાન ગાંધીધામ ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ મહેશભાઈ પૂજનું શાલ અને સ્મૃતિચિહ્ન દ્વારા સન્માન સેવા પ્રયાસ ફાઉન્ડેશનના ફાઉન્ડર અસ્મિતાબેન બલદાણિયા અને ડોક્ટર નિકુંજ બલદાણિયા દ્વારા કરવામાં આવ્યું. તેઓ દ્વારા મિની મેરેથોનના આ આયોજનને બિરદાવવામાં આવ્યું તથા ગાંધીધામ ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા ક્લીન સિટી, ગ્રીન સિટી ગાંધીધામના દરેક પ્રોજેક્ટમાં સહકાર આપવા જણાવવામાં આવ્યું. સવારે સાત વાગે મિની મેરેથોનને ઝંડી આપીને દોડને ખુલ્લી મૂકવામાં આવી. રસ્તામાં પાણી અને એનર્જી ડ્રિંકની વ્યવસ્થા કરવામાં આવી હતી. ઉપરાંત જરૂરી દવાઓ સાથે એક મેડિકલ ટીમ રસ્તા ઉપર તૈનાત હતી. મિની મેરેથોનના એન્ડ પોઈન્ટ જીડી ગોયંકા ઇન્ટરનેશનલ સ્કૂલ, અંતરજાળ ખાતે ભાગ લેનાર દરેક દોડવીરો માટે ચા નાસ્તાની વ્યવસ્થા કરવામાં આવી હતી. જાણીતા ઉદ્યોગપતિ બાબુભાઈ હુંબલ તથા સ્કૂલના સ્થાપક શંભુભાઈ આહિર દ્વારા મિની મેરેથોનના દરેક કેટેગરીના પ્રથમ, દ્વિતીય અને તૃતીય વિજેતા દોડવીરોને મેડલથી સન્માનિત કરવામાં આવ્યા. ઉપરાંત મિની મેરેથોનમાં ભાગ લેનાર દરેક દોડવીરોને પ્રમાણપત્ર આપવામાં આવ્યું. આ મિની મેરેથોનમાં સેવા પ્રયાસ ફાઉન્ડેશનના સભ્યો, જીડી ગોયંકા ઇન્ટરનેશનલ સ્કૂલ અને જીડી ગોયંકા ટોડલર હાઉસના સ્ટાફગણ દ્વારા જહેમત ઉઠાવવામાં આવી. મિની મેરેથોનની વ્યવસ્થા અને સહકાર માટે જીડી ગોયંકા ઇન્ટરનેશનલ સ્કૂલના પ્રિન્સિપલ લોકેશ સર અને જીડી ગોયંકા ટોડલર હાઉસના પ્રિન્સિપલ આંચલ નાનકાની મેડમનો સેવા પ્રયાસ ફાઉન્ડેશનના ફાઉન્ડર અસ્મિતાબેન બલદાણિયા દ્વારા આભાર માનવામાં આવ્યો. આ પ્રોજેક્ટના પ્રોજેક્ટ કોર્ડિનેટર યશદીપસિંહ જાડેજા અને પ્રોજેક્ટ પર્સન તેજપાલસિંહ અને સુમિતસિંહ રાણા રહ્યા. સવારના પાંચ વાગે ડીપીટી ગ્રાઉન્ડ ખાતે સ્પર્ધકો માટે iron paradise, VMDC dance studio, Viral yoga, yoga board દ્વારા યોગા, ઝુંબા ડાન્સ અને વોર્મઅપ એક્સરસાઇઝની વ્યવસ્થા કરવામાં આવી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન સમીરભાઈ સોરઠિયા, સેવા પ્રયાસ ફાઉન્ડેશન અને રેખાબેન ચૌધરી, જીડી ગોયંકા ગ્રુપ સ્કૂલ દ્વારા કરવામાં આવી. રિપોર્ટ ભારતી માખીજાણી, ગાંધીધામ.
મારું નામ સમીર સોરઠિયા છે. હું સેવા પ્રયાસ ફાઉન્ડેશન સાથે જોડાયેલો છું એક વર્ષથી. સેવા પ્રયાસ foundation in association with G D Goenka School, group of school actually, એમની સાથે અમે green green city clean city નું આયોજન કરેલું છે. આજે ગાંધીધામ મહાનગરપાલિકા બની ગઈ છે ત્યારે એ ગ્રીનફિલ્ડ ઓપોર્ચ્યુનિટી તે આવી ટાઈપના અ, જે પ્રયાસો છે, સિટીને એકદમ નવતર અભિગમ સાથે આગળ લઈ આવવાના, એ કરી રહ્યા છીએ. અ, બસ.
સેવા પ્રયાસ ફાઉન્ડેશનની અધર પ્રવૃત્તિઓ વિશે જણાવો.
આ સેવા પ્રયાસ છેલ્લા ચાર પાંચ વર્ષથી અ, આ ફિલ્ડમાં એક્ટિવ છે, જેમાં નિરાધારનો આધાર હોય, અ, નાના નાના ગામડાઓમાં, કારણ કે તમે જોઈ શકો છો કે ભાઈ, આજુબાજુ ઘણા બધા નાના નાના ગામડાઓ છે, એની અંદર જઈને મેડિકલ કેમ્પ કરવાના હોય કે પછી નાના મોટા દિવાળી હોય કે કોઈ બી ફેસ્ટિવલ્સ, એની અંદર ગરીબોને એ, કોઈ બી વસ્તુનું વિતરણ કરવાનું હોય. એના સિવાય જે નવતર પ્રયોગો તરીકે જેમ કે મેરેથોન છે, આની પહેલાં ઈસ્ટ પોલીસનું મેરેથોન કરી, આ ટાઈપના એક્ટિવિટીઝ હંમેશા કરતું રહે છે અને હંમેશા આ વસ્તુઓમાં અગ્રેસર રહેતું હોય છે સેવા પ્રયાસ. આ વખતે અમે જનરલી જનવરીમાં કરતા હોય છે, પણ જીડી ગોયંકા જેવી સ્કૂલ અમારી સાથે જોડાયેલી હોત- હતા અમે અત્યારે આનું આયોજન કરેલું છે અને અતિ સક્સેસફુલ રહ્યું છે આયોજન.
આજરોજ ગાંધીધામ મધ્યે જે મેરેથોનનું આયોજન હતું તે વિશે જણાવો.
ગાંધીધામ જે મહાનગરપાલિકા બની ગઈ છે અને કચ્છ મધ્યે આ ગો ગોયનકા સ્કૂલ અને સેવા પ્રયાસ ફાઉન્ડેશન તરફથી સેકન્ડ મેરેથોન, મિની મેરેથોન જે આયોજન કરવામાં આવેલું છે, તેમાં સ્ટુડન્ટ્સ, પેરેન્ટ્સ અને એડલ્ટ્સ બધાએ બિલો ટેન કેટેગરીથી લઈને અબાવ સેવન્ટી સુધીના બધા પબ્લિકે જે ભાગ લીધો છે અને જે ગાંધીધામને જે આપણું સપનું છે કે go green and clean city આપણે ભવિષ્યમાં બનાવવા જઈ રહ્યા છીએ અને એના માટે જે બધા પ્રયાસો આપણા ફાઉન્ડેશન, સ્કૂલ અને બધા એસોસિએશન તરફથી જે થઈ શકશે અને બધા પબ્લિક જે કરશે, એના માટે આપણે જે આજે મેરેથોન છે એના માટે એક્ટિવલી પાર્ટ લીધો છે બધાએ, એના માટે અમે ખૂબ જ આભારી છીએ. Thank you.
Seva Prayas Foundation in association with G D Goenka International School and G D Goenka Toddler House Gandhidham द्वारा आयोजित मैराथन की विशेष बात यह रही कि इसमें पर्यावरण संरक्षण का विशेष ध्यान रखा गया। सभी स्टेशनों पर पानी के लिए जैव विघटनीय कप का इस्तेमाल किया गया और प्लास्टिक का पूरी तरीके से उपयोग प्रतिबंधित रहा। यह आयोजन लोगों के स्वास्थ्य के प्रति और पर्यावरण संरक्षण के और स्वस्थ जीवन शैली के प्रति जागरूकता का प्रतीक है। हम उम्मीद करते हैं कि आने वाले अगले वर्ष में भी दोनों सेवा प्रयास फाउंडेशन और जीडी गोयनका इंटरनेशनल स्कूल इसी तरह पर्यावरण संरक्षण के लिए आगे भी कार्यरत रहेंगे। जय हिंद।